નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, પગાર વધારાને લઈને સરકારે એક મોટી ખબર સામે આપી છે. સરકારી કર્મચારીઓના પગારમાં હવે મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. આ મિશન સરકાર બસો દિવસમાં પૂરું કરશે. વિગતવાર માહિતી જોઈએ તો સામાન્ય રીતે દરેક પગાર પંચને અમલમાં આવતા બેથી અઢી વર્ષનો સમય લાગતો હોય છે, પરંતુ આ વખતે મોદી સરકાર માત્ર બસો દિવસમાં તેનો અમલ કરવાની દિશામાં ઝડપથી આગળ વધી રહી છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની જાહેરાત બાદ હવે કેન્દ્ર સરકારે તેની રચના અને કામગીરી માટે પાંત્રીસ પોસ્ટની વિગતો જાહેર કરી છે અને આ જગ્યાઓ ડેપ્યુટેશન દ્વારા ભરવામાં આવશે. જોકે સરકારે કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂકની જાહેરાત કરી નથી, પરંતુ નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગે સ્ટાફની વિગતો જાહેર કરી છે. આ કર્મચારીઓ માટે પાંચ વર્ષનો અપાર રિપોર્ટ અને વિજિલન્સ ક્લિયરન્સ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આઝાદી પછી આ પહેલો પ્રસંગ હશે જ્યારે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચની રચના કરશે અને તેની ભલામણોને લાગુ કરવાનું કામ એક વર્ષથી ઓછા સમયમાં, એટલે કે બસો દિવસમાં પૂર્ણ કરશે. આ પહેલાં દરેક પગાર પંચને લાગુ કરવામાં બેથી ત્રણ વર્ષનો સમય લાગતો હતો. તો હવે સરકારે પહેલેથી જ જાહેરાત કરી દીધી છે કે આઠમા પગાર પંચની ભલામણો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. તેનો અર્થ એ છે કે આયોગે છ થી સાત મહિનામાં તેનો રિપોર્ટ તૈયાર કરવાનો રહેશે અને સરકારે તેની સમીક્ષા કર્યા પછી તેને લાગુ કરવાનો રહેશે. નિષ્ણાંતોના મતે સાતમા પગાર પંચ દરમિયાન જે પે મેટ્રિક્સ તૈયાર કરવામાં આવ્યું હતું તે આઠમા પગાર પંચમાં પુનરાવર્તિત થશે. ફરક એટલો જ હશે કે તેમાં નવો ડેટા ઉમેરવામાં આવશે. આ વખતે ફિટમેન્ટ ફેક્ટર પર જ કામ થશે. જો fitment factor two point zero નક્કી કરવામાં આવે તો તો અઢાર હજાર રૂપિયાનો વર્તમાન બેઝિક પગાર સીધો વધીને છત્રીસ હજાર રૂપિયા થઈ શકે છે અને આ પરિબળ એક પોઈન્ટ નવ રહે તો લઘુત્તમ પગાર ચોત્રીસ હજાર બસો રૂપિયા જેટલો થઈ શકે. જૂની પેન્શન યોજનાના વડાનો દાવો કરવામાં આવ્યો છે. National Mission for Old Pension Scheme ઇન્ડિયાના વડા મનજીતસિંહ પટેલે જણાવ્યું હતું કે આ વખતે સરકાર પાસે સમય ઓછો છે, પરંતુ કામ ઝડપથી ચાલી રહ્યું છે. તેમણે દાવો કર્યો હતો કે કમિશનનો રિપોર્ટ સમય પહેલાં આવી શકે છે અને કર્મચારીઓને ફાયદો થઈ શકશે. તો Confederation of Central Government Employees and વર્કર્સના general secretary SB યાદવે જણાવ્યું હતું કે અગાઉ પગાર પંચના સભ્યો આંતરરાષ્ટ્રીય અધ્યયન પ્રવાસ પર જતા હતા, જેના કારણે રિપોર્ટ તૈયાર કરવામાં સમય લાગતો હતો, પરંતુ હવે ડિજિટલ યુગમાં આ માહિતી ઓનલાઈન ઉપલબ્ધ હોવાથી કામ ઝડપથી થઈ શકે છે. ધન્યવાદ.